અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ગુમ થયેલા અને ચોરાયેલા મોબાઈલ ફોન શોધવાની મુહિમ સફળતાપૂર્વક આગળ ધપાવી રહી છે. પોલીસે કેન્દ્ર સરકારના CEIR, Central Equipment Identity Register પોર્ટલનો ઉપયોગ કરીને કુલ રૂપિયા 1,14,000ની કિંમતના 9 મોબાઈલ ફોન શોધી કાઢ્યા છે. આ મોબાઈલ ફોન્સ પોર્ટલ પર એક્ટિવ થયા બાદ તેને ટ્રેસ કરી મૂળ માલિકો સુધી પહોંચાડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2024માં અત્યાર સુધીમાં જીઆઈડીસી પોલીસે આ અભિયાન હેઠળ રૂપિયા 10,47,000ની કિંમતના કુલ 57 મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને પરત કર્યા છે. પોલીસની આ પ્રશંસનીય કામગીરીથી સામાન્ય નાગરિકોને તેના ગુમ થયેલા કે ચોરાયેલા મોબાઈલ ફોન પરત મેળવવામાં મદદ મળી છે. સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી મોબાઈલ ફોન શોધવાની આ પહેલ ટેકનોલોજીનો ઉપયોગ કરી ગુનાખોરી સામે લડવાનું એક ઉત્તમ ઉદાહરણ બની રહી છે.